કેન્દ્રવતી શાળા નંબર 2ના બાળકોને 587 શૈક્ષણિક કીટ અને સ્કૂલ બેગ જૈન સમાજના દાતા દ્વારા આજે આપવામાં આવી. આજરોજ તારીખ 13/12/2024ના રોજ માતુશ્રી પદ્માબેન મહેન્દ્રભાઈ વોરા તણસાવાળા, હાલ ભાવનગર આયોજિત પરમ પૂજ્ય આચાર્ય શ્રી રાજહંસ સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય પન્યા શ્રી શ્રુતચંદ્ર વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં તણસાથી પાલીતાણા જૈન શાસનની ગરિમા બતાવતી પદયાત્રાના આયોજન નિમિત્તે તળાજા શહેરમાં પડાવ આવતા તળાજાની સરકારી શાળા કેન્દ્રવતી શાળા નંબર 2ના ધોરણ 1થી 8માં અભ્યાસ કરતા તમામ બાળકોને 587 સ્કૂલ બેગ અને સ્કૂલ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના સ્ટાફ અને બાળકોએ આભાર પણ વ્યક્ત કર્યો હતો.
જીતેન્દ્ર બારૈયા, આચાર્ય શ્રી કેન્દ્રીય સેવાકીય કન્યા શાળા તળાજા. આજે અમારી શાળામાં ધોરણ 1થી 8માં જે બાળકો અભ્યાસ કરે છે, આ તમામ બાળકોને જૈન સંઘ જે તણસાથી શરૂ કરી અને પાલીતાણા સરી પાલક સંઘ પદયાત્રા કરે છે અને એનો જે જે સ્થળે પડાવ છે એ વચ્ચે 100 સ્થળ એવા છે, જેમાં ત્રાપજ, તળાજા, ઠાડચ અને શેત્રુંજી ડેમ, આ 5 ગામની જેટલી સરકારી શાળાઓ છે, આ તમામ શાળામાં ઉત્તમ ક્વોલિટીના દફતર, સ્ટેશનરી, આ તમામ વસ્તુઓ સંઘ દ્વારા આપવામાં આવી છે અને જે વસ્તુ ખરેખર બાળકો માટે ખૂબ જ જરૂરી છે, જેનો ઉપયોગ કરી અને બાળકો પણ ખૂબ ખુશ થયા છે અને આ સાથે અમારી સમગ્ર શાળાની ટીમ પણ જૈન સંઘ તરફ આભારની લાગણી વ્યક્ત કરે છે.